જય માતાજી, હર હર મહાદેવ. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું યુઝફુલ વીડિયો. તો આજે આપણે જોઈશું ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં ફટાફટ બની જાય તેવી દિવેટ, જે તમે ફટાફટ બનાવી શકશો અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવાનું ખાસ મહત્ત્વ છે, જેના માટે લોકો અલગ અલગ પ્રકારની દિવેટોનો ઉપયોગ કરતા હોય છે. ઘણા તહેવારો એવા છે કે જેના માટે આપણે ઘણી બધી દિવેટોનો દિવેટીનું જરૂર પડતી હોય છે. તો ઘણા લોકો દિવેટ બનાવતા નથી આવડતી અથવા તો તેને પસંદ નથી હોતી અથવા ટાઈમ નથી હોતો. તો આજે પછી તમારે ટેન્શન લેવાની જરૂર નથી, તમે ઓછા સમયમાં ઘણી બધી દિવેટો બનાવીને તૈયાર કરી શકશો. આજે હું તમને બે પ્રકારની દિવેટ બનાવતા શીખવાડીશ, એક ઊભી અને એક આડી. તો ચાલો આપણે જોઈએ કેવી રીતે બનાવીશું દિવેટું. સૌ પ્રથમ આપણે એક કટોરીમાં થોડું ગાયનું દૂધ લઈશું. ગાયનું દૂધ ના હોય તો તમે બીજું કોઈ પણ દૂધ લઈ શકો છો, પણ ગાયનું દૂધ પવિત્ર કહેવાય તો સારું રહેશે દિવેટો માટે. તો પછી આપણે લેવાનું છે રૂ. રૂ લઈ લઈને દિવેટમાં દિવેટો રાખવા માટે એક ડીશ, અને તમે મારો આ વીડિયો કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો એ મને જલ્દીથી કોમેન્ટ કરીને જણાવજો, જેથી મારો આ વીડિયો લોકો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે એ મને ખબર પડે. તો સૌથી પહેલાં આપણે થોડુંક રૂ હાથમાં લઈને આવી રીતે ધીમે ધીમે દિવેટોને બનાવવાની છે. પછી રૂથી પછી રૂથી વાટને વટ દેવાનો છે રહેશે. તો તમે જોઈ શકો છો કે થોડીક જ સમયમાં કેટલી બધી દિવેટ બનીને તૈયાર છે. તમે પણ બનાવી શકો છો ઓછા સમયમાં ઘણી બધી દિવેટો. અને આ દિવેટનો દિવેટોને આપણે ડાયરેક્ટ ડબ્બામાં નથી ભરવાની. આપણે દૂધનો ઉપયોગ કર્યો છે તેમાં, તો તે ડાયરેક્ટ ડબ્બામાં ભરવાથી તેમાં વાસ આવશે, એટલે આપણે તેને થોડીવાર તડકે રહે પાંચ દસ મિનિટ માટે તેને તડકે રહેવા દેવાની છે, જેથી કરીને તેમાં રૂમાં દૂધની વાસ કે સ્મેલ ના આવે. જય માતાજી, હર હર મહાદેવ. કેવો લાગ્યો તમને આ મારો વીડિયો? કોમેન્ટ્સમાં હર હર મહાદેવને જય માતાજી કહીને જણાવજો.